એટલે ગપુડા, આ ઓલા કાપાના છોકરા તો સ્કોર્પિયો લાવી,
હમ હું ઈ જ જોઉં રહું છું, મારી તો બળીને રાખ થઈ ગઈ.
કાળી લાવી એમાં મારા વાલે.
આપણે કદી લાવશો?
ઈ તો કહું છું, ઈ તો કહું છું, દાડો ઉગે ની જાડે પાડું છે કે આપણે કમબેક ચમ નથી થાતું.
એટલે મેં તો ચેવડી ચેવડી વાતા ફેંકી છે ને અઠ્યાવી અઠ્યાવી વરાના છા પણ કોઈ નહીં.
આ આ ઓલા આવલા જોંતીડે લાવી દે, આ જોંતીડે સ્કોર્પિયો, એને સ્કોર્પિયો લાવી નેસા લઈશું કમબેક, ફાઇનલી કમબેક થઈ ગયું. આપણું જદી થશે કમબેક, રહી જવાના અમને મરી જવાના છે.
મને તો લાગે તું જ ભમરાળો છે. તદુનો મારા ભેગો ભળ્યો છે ને તદુનો મારા તો કમબેક થઈ રહ્યું.
હું તારા ભેળો ભેળો, તું મારા ભેળો ભળ્યો એટલે તું ભળ્યો પનોતી.
તું
મારો તું આવ્યો ને તો મારા પાસે કમસે કમ બાઇક તો હતું, એ વેસવરાયું એક્સિડન્ટ કરી.
ભાડ્યું તો તમારું બાઈક જેવું હતું ઈરવા,
જે હું હતું એવું હતું તો ખરી ને, ગામમાં આવ્યો તો હતો ને, અત્યારે તો કોહબે બોલાવે તો હેડીને જવું પડે છે, ભોંડા લાગે. હ
એમાં બાઈક રાખો ને એના કરતા ગધી રાખવી હારી.
રાશિ પરી ગધી તમારા રાજમાં ગધી જ રહેવાની નકાય.
કોઈક વિચાર વિચાર બીજું બધું કર્યા વગર રેડે કે કોઈક નચીકત કેમ કેમ કરવું?
હવે ચેમ કરવું મારા માટે, ચેમ કરવું કમબેક, ચેમ કરવું? મળી ગયું, ઉભો થા, કમબેક કરવાનું મળી ગયું,
હે
મળી ગયું, મળી ગયું.
શું મળ્યું?
શું મળ્યું? પાછો પાછો આય, પાછો આય,
આ બહુ પોટલા નહીં ઉપાડવાનો પાછો આજ.
ઓડલા નથી પાડવાના. આજે જો કમબેક, આજે કમબેક.
હા
પાડો વેસી, આ કાળો પાડો અને કાળો સ્કોર્પિયો લાવવાનો થાય.
એટલે કોઈ પાડે વેસે કમબેક ન થાય. પાડે છે તે કમબેક કેમ કેમ થાય રહ્યા?
ત્યાં પૈ પાડાની કિંમત કેટલી આવે?
પાંચ હજાર વધીને દો હજાર.
હે હે દસ હજાર જ ને.
હમ હમ
હું આ પાડાના પાંચ લાખ રૂપિયા લવરાવું. અલા દસ લાખ લવરાવું.
એટલે દસ લાખ નો તું નથી
અલા પાડો છે
ના હોય ને પાડા પાડા તો હાડ ખને નીકળી જાય, હાડ તો પાડા જોઈ તો ખરી. હે શું પાય પાય પોણી તો રેડવું તું?
જ્યાં પાડાના હાડ જ્યાં ગપુ તો સમજો નહીં. અત્યારે છે ને મોનોપોલી થી કોમેડી, મોનોપોલી, એના માટે મોનોપોલી કરવી પડે. તું મારા ફોટા પાડ ખાલી, પાડા છે મારા ફોટો પાડ.
મોના થેલા તો હબળે તો મોનોપોલી ત્યાં
અરે તું કહું એટલું કઈ ને, કહું એટલું કઈ ને, પાડા ભેળો ફોટો પાડ. સારો લેજો એ અમાય
પાડા ને તારા પાસેથી આબુ
આ લે, વાઈડ એંગલમાં પાડી એટલે બી આવશે પેલા
બાઈડ તો ના બીવું પાડે પા
પાડે આપડે ફેસબુકમાં ચડાય.
પાડો તારાથી અધરો લાગે.
કલાક આ પાડો જે પણ લેશે એને ગ્રહ હવળા થઈ જશે અને ઘરે માલામાલ થઈ જાય છે. અને આ પાડો વહેલા તે પહેલાં આવે એને આપી દેવાનો છે, કેમ કે અમારાથી આ પાડાનું કોમ થતું નથી. અમારે કમબેક ઓલરેડી થઈ ગયું.
એ ભમરા, આપણે આમ તો ગરીબ છે તો આ પાડો આપણે જ રાખવાની જરૂર છે ને.
એટલે મોનો પોલી ખાલી કેવાનું છે. ભાલ્યો હા કુડાવે ભાઈ કોઈ દાડો છું આ પાડે આયો તાનું સારી ખાઈ ખા કરાવવાનું છે.
કુડાવે છે તો હું કહું છું,
ભોંગરું બેહાડ્યું છું.
એ તો કહું છું નકા તું ભીખ ચમ મોગે એમ
હવે ખાલી ગરાક આવે એટલી વાત. રેડી?
ગરાક તો મોગોતી લાવ
ગરાક ગોતવાનો નથી, ઓનલાઈન આવશે ફેસબુક ઉપરથી.
તો.
રેડી?
અચ્છા
અને એ ટાઈમે જે મૂકું ને એમાં મારા આમાં હા. રેડી? મૂકું પાડો વીઆઈ છે, તારે કહેવાનું ગોવા વીઆઈ છે, તારે નાની પાડવાનું. રેડી? તારે કમબેક કરવું હોય ને કાળા સ્કોર્પિયન ફરવું હોય ને તો મારી આમાં આ મળાવવી પડશે.
હમ પેલો જે આવે પાડો લેવા હારું ઈ એમ કે કે ભમરો ગધો છે તમારે આમેલા બંધ
હા, એટલે પાડા વિશે પૂછશે, ભમરા વિશે નહીં પૂછે. રેડી? એ પછી વધારે લપડકા નહીં કરવાના કે પાછો મૂકો એટલું ખાલી કરવાનું તારે.
લપ પાડો મારો છે
આ પાડો ભલે તારો છે, બાકી આને વેસવો કેમ નહીં બધો આઈડિયા મારા કન છે.
એટલે પૈસા ભાગીદારીમાં આવશે પચાસ પચાસ ટકા.
હા તો પચાસ પચાસ ટકા.
હા ભાઈ
ઓકે, આવો
પાડો
જોઈ મૂકો ને એમાં થોડા ઘણો આગા પાછો ના થવું જોઈએ પાછું હું બોલું એમ જ.
બસ ખાલી પાડો વેસાય, ખાલી પાડો વેસાય.
હા, બાકી કમબેક કરવાથી આપણને હવે કોઈ રોકવાનું નથી. કમબેક છુક છું. કાળો સ્કોર્પિયો આયો આયો ભેણી કીધું હમણે
પૈસા બજે પૈસા પાછા બાજુ વાળા પાડોશી નથી ઉભા થઈ જતું તો ખરી.
યા તારી પેલો તે કાળા ઘોડેથી મું ઉલાડી. અરે ખર આમ નામ તું આડો આવ્યો છે ને આમ જ કમબેક નથી છું, આમ નામ આડો આવ્યો છે. હવે તો ઘડીક વાર સાત છપરાને કપાસે રેનોલ તૂટતાય નથી.
ઓ ભાઈ, આપણે આ ભમરાજીનું ઘર ક્યાં આવ્યું?
ભમરાજીનું ઘર તો રહ્યું, તમારું કામ શું હતું?
એટલે અહીંયા એક પાડો વેચવાનો હતો, ફોટો જોયો તમે?
પાડો? અચ્છા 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 અચ્છા, પાડો લેવા આવ્યા છો ભાઈ એમ ને? ભમરો તો જ્યો છે કોહબે મૂચીડી રાવણો કરો પાડાનો
अबे साले।
વેસી મારું જે વટે ઈ એકલો એકલો કમબેક કરશું ને તો જ મેળ આવશે, નકર પાડા વેચે બે ભાગ પાડશે તો શું કમબેક થવાનો? બૂસ મારી નાખું પાડાનું. આ રહ્યો ને ભાઈ, હું ભમરાનો ભાઈ. ભમરો તો બહાર ગયો છે, બે દાડા વાળવાનો છે. તમારે પાડો જ જુએ છે ને?
પાડો તો હેડો
પાડો હેડો મોલાવું હેડો હેડો, પાડો બાકી એક નંબર હો.
એમ ને?
હા હા, પાડો બાકી વસ્તુ છે પાછો. આ તમે ગોળમાં ગમે ત્યાં ફરશો કે નહીં, આવો પાડો તમને ચોક ગોચો નહીં મળે.
એવું
આ જો મારો પાડો,
હે?
આ પાડો આપણો.
પણ પાડો તો કિંમત તો લખેલી હતી પાંચ લાખ,
હા તો પણ તમે જોવા પર લાગતો નથી અને તમારી બોડી ઉપર મત જો, પાડાના કરમ જુઓ, કરમ. પાડાના કરમ એક નંબર છે ભાઈ, સમજ્યા કે નહીં?
એવા ક્યાં કરો મને પાંચ લાખ ના?
વસ્તુ ઈ છે ને તાર એના ઘરમાં છે ને એનો ઘરનો બેડો પાર.
આની ખાસિયત શું છે તો?
દેખો આ પાડાની ખાસિયત ઈ છે,
ઈ છે કે આ પાડો ગ્રાહક ફોન તો કરાય.
એટલે મેં કીધું તું કોઈ કોમ હોય.
પાછા ફોન કરવા.
ભમરાજી,
એકલા એકલા કમબેક કરવો તો ભાઈ વગર કમબેક ના થાય.
ના ના ના, એવું ભમરા એટલે મારા ભાઈ હું તને પૈસા આખા આખા તને ચાલવાનો તો આ તો ખાલી મેં કીધું ભાઈ જો છે કો બે ખોટો હેરાન કરવો, ખાધેલો હોય શીશડું અંદર પચ્યું ન હોય, કીધું બેસી મારો, પછી ભાઈને પૈસા આવી જાય.
ઓળખો ઓળખો ભમરોદી, જમણવારમાં થાય અહીંયા શીશડા ના હોય ગોડા, અહીંયા લાડવા ઉડતા હોય, સમજાય? પત્તા જીના.
એ બધું બરોબર છે પણ
તારી દોને હું ઓળખું છું એટલે તમે કોહબામાં ખાવા નથી રહ્યો.
ના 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 ના, મેં તો મેં તો આ ભાઈને
અરે ભમરાજી,
હા,
કીધું તું ભમરા કીધું હમણાં આવશે
અરે પાડાની વાત કરો ને યાર, અત્યારે મારે તો બીજી વાત.
પાડાની ખાસિયત ઈ છે ભાઈ, આપણો નામ તમારું મગનદી.
હા મગન,
પાડાની ખાસિયત ઈ છે કે આ પાડો જો કોઈ પણ લાડો પહેણવા જાતો હોય અને આ પાડો આના હમો જાય અને લાડો આ પાડાના શકન લે તો ઈ લાડાનું કોઈ દાડો હગું તૂટતું નથી.
એટલે મારે ભત્રીજા તો ત્રણ ત્રણ વાર તૂટી ગયું.
હાલકા ભેણીજને તમારો ભત્રીજો પહેણવા હેડે ને આ પાડાના હમા શકન લેવરાવજો, ભેણીજને ગોઠ મારી હા
એટલે મારો થાતો નતો થઈ ગયો.
થઈ ગયું. અને મારા પાડો આમ બેસવાની કોઈ ગણતરી નથી.
હા
આવો પાડો તમે ચોય નહીં પોસડો જુઓ ખાલી, પોસડો સોનેરી પોસડો.
કોને
આ બાલ તમને દેખાય ને, આ સોનેરી બાલ.
મઢાવેલા
હા, ખાસિયત આમાં ઈ છે કે
અને બીજી કોઈ ખાસિયત?
ક્યાં પોટલો કરે છે, પોટલો કરે છે,
હા પોડલો તો કરે, મેં તને કીધું તો ને કે તું શાંતિ રાખજે, પોડલા બધા પાડા કરે, ખાસિયત ન કેવરાય.
પોડલા તો બધે પાડા કરે.
આ પાડો આ પાડો તમે ધારો કે ગોમ હોહરા લઈને દોરાશો,
મતલબ સારો પોટલો કરે છે.
હા,
બરાબર? અને કોઈ બી મોણા હારા કોમે હેડ્યો છે ભાઈ, અને આ પાડાના શકન લે ને તો ગમે એવા ભોડા શકન છે હોય ને તો આ પાડાને મળ્યા પછી હારા શકન થઈ જાય.
થઈ ગયો.
ભલે બીજી વયનો હમો મળ્યો હોય, પહેલી વયનો મળે શકન કેવડા, પણ બીજી વયનો તો શકન ઉપર શકન કરે ને તો એ તમારા કોમે લોટે લીટર.
પણ આટલો સારો છે તમારે વેસવો ચમા નહીં.
એ તો કીધું ખરી, અમારી પાસે એક એક વસ્તુ તો આ પાડાની ખાસ કે આ પાડો જેની કર્યો હોય ને એની ઘરે રૂપિયાનો તો ટોટો હોતો જ નથી, અને જ પગ મેલે ને અહીંયા લીલું સમ હરિયાળી.
અમે બે ભાઈ કરોડપતિ થઈ ગયા. હવે કરોડપતિ થઈ ગયા, પૈસા મેલવા ચા ફરવા તો જાવ ને, અને ફરવા જાવ તો પોણી સારો સારો કોણ નાખે?
હા હા, કોણ કરે? આ બરાબર, આને હારું કરીને ખાલી પાડો વેચવાનો છે.
એ સારું કર્યું. કારણ કે મને તો બહુ તો મારા ભાઈ ના પાડ્યો, મને પાડ્યા વગર મોજ એની ખરેખર આવો સારો પાડો ખરેખર લખતરાડો
અને ઓવર થાય. હું શું કહું છું, આ પાડો અમારે એ વખતે ખાલી એક કહેવાનો મતલબ પ્લોટ લેવાનો વેત નતો, અને પાસે આવ્યો અમારા ઘરમાં પાડો.
છે ના પલોટ. એટલે સિંગ ખાવાના પૈસા અંદર સિંગ
સિંગ ખાવાના પૈસા નથી. આ જમી બાબતેની વાત કરું છું, ખડો લેવા અમારી પાસે પૈસા નતા, અને પછી જે આ પાડો આવ્યો ને જેમ જેમ પાડો હેડ્યો છે ને જેટલી પહોંચ્યો ને એટલી પોઈની જમી અમારી થઈ ગઈ. એટલો રૂપિયો, બોળો રૂપિયો.
પણ ભમરાની કિંમત તમે વધારે કહો છો.
હે, અલ્યા પાંચ લાખ રૂપિયા એમ શું તમને કઈ કીધું પ્રોમે?
પાડે પાંચ લાખ તો હવે
આ તો
અલ્યા પણ આ પાડો તો તમે ઘરે લઈને ઉભા રહેશો ને, પાંચ લાખ રૂપિયા કીધા ને, ખાલી ઘરે જઈને તમે ઉભા રહેશો ને એવા પાંચ લાખ તો તમે આઈ ગયા સમજો. તો
પાંચ લાખ અગિયાર તો ચોથ લાખ પાંચ લાખ
તમારે કોઈ કોમ અધૂરું પડ્યું છે? પેલા મને વાત કરો.
અલ્યા મગનાજી, આને તો પોટલામાંથી ડાયમંડ નીકળે.
હા, તમારે કોઈ કોમ અધૂરું પડ્યું છે ત્યાં?
હોય એક લોન ગતિ પાસ થતી નથી, ચાર ની પડી છે લોન.
શું કેટલાની છે?
લોન ત્રણ ચાર લાખ ની થઈ.
આ પાડો થઈને ખોટે બોતો એ લોન તમારા હોજ અપ્રુવલ થઈને આવી સીધો ચેક ખાતા.
પણ લોન પણ લોન તો અપ્રુવલ થઈને આવી જાય, પણ પાડાના માર તો ભરવાન રહે, મારે વધે શું કરે?
હા,
હા
અરે પણ આ તો એક દાડામાં એટલું, મહિનામાં કેટલું કમાઈ.
એક દાડા મેં એટલું સમજો, તમારી જિંદગી આખી પાડો તમારા કને રહી છે, પછી તમે શું નીકળો એમ
એટલે તમે જો પાડો, આ પાડો પાડાનો પોટલો નાખો, ઉકીડો ખોલશો ને એમાં બંડલ નહીં. ભલા મોણો, તમે શું વાત કરો છો એમ કોઈ અમે થોડોક ફેંકવા બેઠા છે.
બંડલ એમ મોતી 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 જરે.
પોટલામાંથી બંડલ
એટલા શકુન યાર, શકુન જે જગ્યાએ જે લેબડે બોજો છે ને એ લેબડા ઉપર લેબડો હલાવશે ને તો લેબડીઓ નહીં પડે.
હવે હવે તમારે લઈ જાવ લઈ દો બરાબર ને, કા બીજો ગ્રાહક આવેલો છે ને મારે શું છે કે અમારે થાઈલેન્ડ નીકળવું હાલ પાથરું
શીકા. હા,
પણ એમ નહીં ભમરાથી
ફરવા આવું છે, બીજું કોઈ નહીં. તમારે પાડો લેવો કે નહીં?
સાર ખાય છે પૈસા ખાય છે?
હે થાય થાય
સાર ખાય પૈસા તો પોટલામાંથી બંડલ થી જ કાઢે.
એટલે બંડલ નહીં, કહેવાનો મતલબ કે પોડલામાંથી મોતી જરે.
એટલે પણ અમુક શું હોય ભમરાળા હોય, અમુક હમરાળા હોય. જેમ કે અમારે ભમરાભાઈ ભમરાળા છે, બરાબર બરાબર એમ કહું, એમ ઈ હમરાળો છે. ઈ જો ઊંધું મેલે ને પગ આમ પાટું મારશે ને પાટું, તો તમારો પગ ભાજેલો હાથો થઈ જશે.
હા, એટલો હમરાળો છે, ઘણા હાઈડ વેજ બેઠો.
પાંચ લાખ તો મોંઘા પડે, તો બીજા ગ્રાહક લેવાનું સારું.
નથી વેચો, વેચો જ નથી.
મગનજી
અલ્યા ભલા માણસ સમજો, તમને તમને તક ભૂલો રહ્યા તમે હું.
તક ભૂલો હરા. હા,
પણ બધું પાંચ લાખ તો વધારે પડે.
અલ્યા આ મારો ભાઈ તો થોડોક છે દેવો, પણ મારો મોનો તમે મારી ગેરંટી આલો કહેતા હોય તો તમારા પાંચ લાખ મારા પાસે પડી એમ ગણજો, સમજ્યા કે નહીં? તમારે જુએ ને બે દાડા પાડો પાછો મેલી જાવ તો તમને એવું લાગે ને કે પાડામાં જાદુ નથી.
ના પાડો નહીં ભાઈ, પાડો પાછો નહીં મળે. રોપે થી હેડ્યા એટલે લીટું ચમ કે અમે ઘરે હશે ને અમારે જવાનું થાઈલેન્ડ. ઘરે કોણે પાડો કોણ પાછો લે? પૈસા તમને કોણ આલે? તમે બરાબર એમ કહો છેતરી ગયા.
તો પણ પાંચ લાખ તો કાઠો પડે.
કેટલા જેવા છે?
પણ મારા ઉપર તો ભરોસો કે
કેટલા જેવા છે?
માલ તમારા છે, ઓછા કોક કો
ચાર લાખ પચાસ હજાર.
ચાર લાખ પચાસ
ચાર લાખ
કે ને તારા ને મારા ચાર ઓગણ પચાસ રાખો રેડ.
એકાવન હજાર રૂપિયા.
કરો.
એટલે એકાવન હજાર નો તો એમાં મેં સોણ વેચ્યું છે, સોણ ત્રણ દાડાનું ખાલી.
એટલે આવે છે આયાનું કોમ નથી તો આવે છે ને ઓલા એ
એટલે આ છે ને આને તમે છે ને સાહ પાવશે ને, સાહ સાહ પાવશે ને, સાહ મોઢે પા ઉભે પગે ઉભે પગે એટલો તરલ છે ને દોતરા જમીનમાં તો આનું ખાતર તમે બે દાડા નાખી નાખશો એટલે તો ખાતર કાઢે છે.
મુંબઈના ગ્રાહક આવે છે, આયાનું કોમ નથી.
વાત સાચી,
મુંબઈના ગ્રાહક, મુંબઈના ગ્રાહક આવે છે
મગનાજી, એ મગનાજી નહીં મળે આવો પાડો.
નહીં મળે. હા, શું
વાત તમારી સાચી છે, પણ કિંમત તમારી વધારે પડે છે, બીજું કોઈ નહીં.
કેટલા જેવા છે કો?
કીધું જ ખરી.
કેટલા
પણ તમારા ઘોડાની કિંમતમાં ખતર ગધો ને મેળાવે એમ મેળાવતો છે અહીંયા આવે.
હવે છેલ્લા ભમરાની લાખ રૂપિયા હાલ
આલ્યો એટલે મારો અહીં થાઈલેન્ડ નીકળો છે, લાખ રૂપિયા ટિકિટ માં છે.
લો
બંધ કર લાખ રૂપિયા
ફોન પે.
સ્કેનર
પચાસ હજાર એમાં નાખો, પચાસ હજાર મૂકવી નંબર ઉપર નાખજો.
પચાસ હજાર મને લાખો મને મોતારામ પચાસ નાખો પરા,
મારો નંબર મેં તમને આપ્યો હતો ને રસ્તામાં, આ એમાં ગૂગલ પે કરી દેજો પચાસ હજાર.
પચાસમાં નાખો, પચાસમાં નાખો,
લાખ રૂપિયા ભેગા નાખો, પચાસ એમાં નાખો.
ના ના,
નાખો ને. લા થાપોણી કરવા દૂતા છે અને થઈ ગયા.
તારા નંબર માં નાખો.
આ ગપ્પુજી વાળો મને સેવ કર્યો ને તમે,
કોઈ ઓછા લેવાના છે?
એ ઓછા ઉદય કરો તો કરો. હવે લાખ રૂપિયા પૂરા તમે લાખમાં પાંચ લાખનો લાખમાં લાવે ભલા માણસ, તમારા મને પાંચ હજાર રૂપિયા કમિશન આલવું પડશે.
પણ તમારો પડે ને હું તમને કમિશન આલું?
મારા ભાઈનો ના હાલો તો કદી પાંચ લાખ ના છે, આ તો મેં પાડ્યા છે એમ, નકર ના હાલે.
કોઈ પાડો લઈ રહ્યો છું, સારા વાળો થાય છે તો પાછું નહીં રાખો તમારે.
સારો વાનો તો થઈ રહ્યો, મતલબ હજાર રૂપિયા તો હાલજો.
હે હાલ હાલ છે, હાલ છે.
હા,
પછી
લા ભાઈ, આ તો ચીડે અલા દોરી નાડ્યા લો,
એટલે ગાડી બીજી આમાં જેવી હતી.
ગાર્ડન દોરી નાડે
દોરી નાડ્યા લો. હા હા, અરે
આવતો નહીં પાછો.
તાળી તાળી તાળી. એમ નહીં,
પાડો ને બે હજાર તમ તારો ગાડી.
કમબેક શું છે, ઇન્સર્ટ થશે એમને એમ કમબેક થોડી દેખાય કોઈ. હે હે લાખ રૂપિયામાં કાળો સ્કોર્પિયો તો મારો નહીં આવે, પણ શું લાવશે?
હા,
કાળો ઓલ્ટો લાવવાનો.
લાખ રૂપિયામાં ફંટી.
હા, ફંટી આવી જશે ને કાળી ધોળી છે ને, કાળી કરાવશે આપણી સીએનજી.
હા, સીએનજી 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 અહીંયાથી
એથી પછી તમારે આગળ આગળ પગથિયું ચડશે.
સીએનજી ભરી અને માઉન્ટ બાજુ ચકરી મારી આવું.
હા, રેડી.
હે,
પચાસ હજાર વચ્ચે ને પચાસ હજાર સીએનજી કમબેક છો તો ઇન્ચેટ ભાઈ હું શું કે થોડું ખબર ના પડે કોઈ.
હાજી ઉપ કરો.
સરસ કમબેક કર્યું પાડો વેચી.